નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ સાત ગણિત પાઠ ચાર સાદા સમીકરણ નવી સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, તમે જો આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. ચાલો શરૂ કરીએ. પાઠ ચાર સાદા સમીકરણ. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક, જો સાત એક્સ વત્તા ચાર બરાબર પચીસ હોય તો એક્સ બરાબર કેટલા? તો એક્સ બરાબર ત્રણ. બે, વાયની કઈ કિંમત માટે વાય બરા વાય ઓછા પંદર અને કૌંસમાં બે વાય વત્તા એકની અભિવ્યક્તિ સમાન થશે? તો જવાબ આવશે ઋણ સોળ. વાયની જગ્યાએ ઋણ સોળ મૂકીએ ત્યારે. ત્રણ, જો કે વત્તા સેવન બરાબર સોળ હોય તો આઠ કે ઓછા બોતેરનું મૂલ્ય કેટલું? તો એનું મૂલ્ય જીરો થશે. ચાર, જો તેતાલીસ એમ બરાબર જીરો પોઈન્ટ જીરો છ્યાસી હોય તો એમનું મૂલ્ય કેટલું? તો એમનું મૂલ્ય એ zero point zero zero two. તેતાલીસ સાથે જીરો પોઈન્ટ જીરો જીરો ટુનો ગુણાકાર કરીશું તો જીરો પોઈન્ટ જીરો છ્યાસી આવશે. પાંચ, નીચે પૈકી કયા સમીકરણનો ઉકેલ પાંચ છે? તો ડી ત્રણ વત્તા એક્સ બરાબર આઠ. છ, નીચે પૈકી કયા સમીકરણની રચના એક્સ બરાબર જીરોથી શરૂ થઈ છે? તો સી ત્રણ એક્સ ઓછા એક બરાબર ઋણ એક. સાત, સમીકરણ ઓછા એક્સ વત્તા એક્સ બરાબર ઋણ બારનો ઉકેલ નીચે પૈકી કઈ સંખ્યા છે? તો જવાબ આવશે સી ઋણ છ. આઠ, સમીકરણમાં એક પદને એક બાજુથી બીજી બાજુ લઈ જવાની ક્રિયાને કયા નામે ઓળખાય છે? તો બી પદની અદલા બદલી. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. નવ, એક બેગમાં પાંચ અને બે રૂપિયાના સિક્કા છે. જો બંને સિક્કાની સંખ્યા સમાન અને તેનું મૂલ્ય રૂપિયા સિત્તેર હોય તો એ રૂપિયા પાંચના એક સિક્કા સિક્કાનું મૂલ્ય પાંચ એક્સ છે અને બી રૂપિયા બેના એક્સ સિક્કાનું મૂલ્ય ટુ એક્સ છે. સી સમીકરણ સ્વરૂપ થશે પાંચ એક્સ વત્તા ટુ એક્સ બરાબર સિત્તેર. ડી તેમાં દસ પાંચ રૂપિયાના અને દસ બે રૂપિયાના સિક્કા છે. દસ, જો ઝેડ વત્તા ત્રણ બરાબર પાંચ હોય તો ઝેડ બરાબર બે. અગિયાર, પ્રાકૃતિક સંખ્યાઓ ચાર એક્સ વત્તા પાંચ બરાબર ઋણ સાતનો ઉકેલ ખાલી જગ્યા છે, તો એનો ઉકેલ છે નહીં. બાર, એક્સ ઓછા એક બરાબર જીરો જ્યારે ટુ એક્સ બરાબર બે હોય તો જીરો આવશે. તેર, જો નવના છેદમાં પાંચ એક્સ બરાબર અઢાર ભાગ્યા પાંચ હોય તો એક્સ બરાબર જવાબ આવશે બે. ચૌદ, જો કોઈ એક સંખ્યાથી દસ બાદ કરતાં પાસઠ મળે તો તે સંખ્યા પંચોતેર છે. પંદર, જો ચોરાસી કોઈ સંખ્યાથી બાર વધુ હોય તો તે બીજી સંખ્યા બોતેર થશે.
પ્રશ્ન ત્રણ, સૂચના મુજબ ગણતરી કરી જવાબ મેળવો. નીચે આપેલા વિધાનોને સમીકરણ સ્વરૂપે દર્શાવો. સમીકરણ બનાવવાના છે. સોળ, પીમાંથી પાંચ બાદ કરતાં બે મળે તો પી ઓછા પાંચ બરાબર બે. સત્તર, કોઈ એક સંખ્યાના પાંચ ગણામાં સાત ઉમેરતા સત્યાવીસ મળે તો કોઈ એક સંખ્યાના પાંચ ગણા એટલે પાંચ એક્સ વત્તા સાત બરાબર સત્યાવીસ. મોહન સોહન કરતાં ત્રણ વર્ષ નાનો છે તથા તેમની ઉંમરનો સરવાળો તેતાલીસ વર્ષ છે, તો મોહનની ઉંમર અહીંયા એક્સ વર્ષ લેવાની, તો જવાબ આવશે એક્સ વત્તા કૌંસમાં એક્સ ઓછા ત્રણ બરાબર તેતાલીસ. ઓગણીસ, વીસ વર્ષ પછી મનોજની ઉંમર તેની હાલની ઉંમર કરતાં પાંચ ગણી થશે તો મનોજની હાલની ઉંમર શોધો. તો જવાબ, ધારો કે મનોજની હાલની ઉંમર એક્સ છે તો વીસ વર્ષ પછી એક્સ વત્તા વીસ તેની ઉંમર પાંચ એક્સ થશે. એક્સ વત્તા વીસ બરાબર પાંચ એક્સ, તો પાંચ એક્સ એક્સને બરાબરને આ બાજુ લાવતા પાંચ એક્સ ઓછા એક્સ બરાબર વીસ, પાંચ એક્સમાંથી એક એક્સ બાદ થાય તો ચાર એક્સ બરાબર વીસ, એક્સ બરાબર વીસના છેદમાં ચાર આવશે તો વીસ ભાગ્યા ચાર એટલે એક્સ બરાબર પાંચ. હાલની ઉંમર પાંચ વર્ષ છે. વીસ, કોઈ એક સંખ્યાના અડધામાં પિસ્તાલીસ ઉમેરતા તે સંખ્યાના ત્રણ ગણા મળે તો તે સંખ્યા શોધો. ધારો કે સંખ્યા વાય છે તો વાયના અડધા એટલે વાય ભાગ્યા બે વત્તા એમાં પિસ્તાલીસ ઉમેરતા બરાબર થ્રી વાય, વાય વત્તા નેવું છેદમાં બે બરાબર થ્રી વાય. હવે વાય વત્તા નેવું બરાબર થ્રી વાય, બે ભાગાકારમાંથી ગુણાકારમાં થ્રી વાય ગુણ્યા બે, હવે વાય વત્તા નેવું બરાબર ત્રણ દૂના છ વાય. હવે છ વાયમાંથી એક વાય બરાબરની આ બાજુ લાવતા છ વાય ઓછા વાય બરાબર નેવું, એટલે છ વાયમાંથી એક વાય બાદ થયા તો પાંચ વાય બરાબર નેવું. હવે વાય બરાબર પાંચ છે એ નેવુંના છેદમાં જશે તો વાય બરાબર નેવું ભાગ્યા પાંચ અને છેદ ઉડાડતા અઢાર પંચું નેવું એટલે વાય બરાબર અઢાર જવાબ થશે. એકવીસ, એક બેગમાં એક રૂપિયાના સિક્કાની સંખ્યા બે રૂપિયાના સિક્કાની સંખ્યા કરતાં ત્રણ ગણી છે. જો આ બેગમાં કુલ રૂપિયા એકસો વીસ હોય તો એક રૂપિયાના સિક્કાની કિંમત શોધો. ધારો કે બે રૂપિયાના સિક્કા ધારો કે વાય છે તો એક રૂપિયાના સિક્કા બરાબર થશે ત્રણ વાય. હવે બે રૂપિયાના સિક્કાની કિંમત બરાબર બે ગુણ્યા વાય બરાબર ટુ વાય થાય તો એક રૂપિયાના સિક્કાની કિંમત એક ગુણ્યા થ્રી વાય બરાબર થ્રી વાય થશે. કુલ રૂપિયા થયા એકસો વીસ, તો સમીકરણ બનશે ટુ વાય વત્તા થ્રી વાય બરાબર એકસો વીસ. ટુ વાય વત્તા થ્રી વાય પ્લસ થશે તો થશે ફાઇવ વાય બરાબર એકસો વીસ. હવે વાય બરાબર ફાઇવ છે એકસો વીસના છેદમાં જશે તો એકસો વીસ ભાગ્યા પાંચ, તો વાય બરાબર ચોવીસ. એક રૂપિયાના સિક્કાની કિંમત બરાબર થ્રી વાય, તો વાયની કિંમત ચોવીસ મૂકતા ત્રણ ગુણ્યા ચોવીસ કરીએ તો બોતેર જવાબ આવશે એટલે બોતેર રૂપિયા થશે. બાવીસ, ક્રમિક ત્રણ પૂર્ણાંકોનો સરવાળો એ સૌથી નાના પૂર્ણાંકથી પાંચ વધુ છે તો તે પૂર્ણાંક શોધો. ધારો કે ત્રણ ક્રમિક પૂર્ણાંકોનો સરવાળો એટલે કે વાય કૌંસમાં વાય વત્તા અને વાય વત્તા ટુ થશે તો સૌથી નાનો પૂર્ણાંક એક એ ત્રણ ક્રમિક પૂર્ણાંકોનો સરવાળો તો સૌથી નાનો પૂર્ણાંક વત્તા પાંચ એટલે વાય વત્તા કૌંસમાં વાય વત્તા એક વત્તા કૌંસમાં વાય વત્તા બે બરાબર એક વત્તા પાંચ, તો થ્રી વાય વત્તા થ્રી બરાબર સિક્સ. થ્રી વાય બરાબર સિક્સ, ત્રણને બરાબરને આ બાજુ લાવતા સિક્સ ઓછા થ્રી, તો થ્રી વાય બરાબર થ્રી. હવે વાય વાય જોડે જે ત્રણ છે એને ગુણાકારમાંથી ભાગાકારમાં લાવતા ત્રણ ભાગ્યા ત્રણ, તો વાય બરાબર એક. હવે પ્રથમ પૂર્ણાંક બરાબર વાય બરાબર એક છે, બીજો પૂર્ણાંક વાય વત્તા એક છે, તો એક વત્તા એક, તો ત્રીજો પૂર્ણાંક વાય વત્તા બે બરાબર વાયની જગ્યાએ એક મૂકતા એક વત્તા બે બરાબર જવાબ થશે ત્રણ. એક લંબચોરસ પરિમિતિ ચાલીસ મીટર છે. જો લંબચોરસની લંબાઈ તેની પહોળાઈના પાંચ ગણાથી ચાર મીટર ઓછી હોય તો લંબચોરસની લંબાઈ શોધો. ધારો કે પહોળાઈ બરાબર વાય મીટર અને લંબાઈ બરાબર ફાઈવ વાય ઓછા ચાર. પરિમિતિ થશે બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, તો પરિમિતિની જગ્યાએ ચાલીસ અને બે કૌંસમાં લંબાઈ એટલે ફાઈવ વાય ઓછા પહોળાઈ ફાઈવ વાય ઓછા ચાર વત્તા પહોળાઈ વાય. હવે ચાલીસ બરાબર બે કૌંસમાં પાંચ વાય અને એક વાય ભેગા કરીએ તો થશે છ વાય ઓછા ચાર. હવે ચાલીસ બરાબર બે ગુણ્યા છ એટલે બે છોક બાર ઓછા બે ચોગું આઠ. હવે બાર વાય બરાબર ચાલીસને બરાબરને આ બાજુ લાવતા ચાલીસ વત્તા આઠ, તો બાર વાય બરાબર અડતાલીસ અને વાય બરાબર અડતાલીસ ભાગ્યા બાર કરતાં વાય બરાબર ચાર મીટર. હવે લંબાઈ ફાઈવ વાય ઓછા ફોર, તો વાયની જગ્યાએ કિંમત ચાર મૂકતા પાંચ કૌંસમાં ચાર ઓછા ચાર, તો પાંચ ચોગો વીસ ઓછા ચાર તો સોળ મીટર. ચોવીસ. સમદ્વિબાજુ ત્રિકોણમાં સમાન માપની બાજુના માપ ત્રીજી બાજુના માપથી બમણા છે. જો ત્રિકોણની પરિમિતિ ત્રીસ સેમી હોય તો ત્રિકોણની ત્રણેય બાજુના માપ શોધો. ધારો કે ત્રીજી બાજુ વાય છે, સમાન બાજુ ટુ વાય થશે, તો વાય વત્તા ટુ વાય વત્તા ટુ વાય બરાબર ત્રીસ, તો ટુ વાય ટુ વાય અને ટુ વાય એટલે થયા ફાઈવ વાય બરાબર ત્રીસ. હવે પાંચને ગુણાકારમાંથી ભાગાકારમાં લઈ જતા વાય બરાબર ત્રીસ ભાગ્યા પાંચ, તો વાય બરાબર થશે છ. સમાન બાજુનું માપ બરાબર ટુ વાય, તો વાયની જગ્યાએ એની કિંમત છ મૂકતા બે ગુણ્યા છ તો બાર સેમી થશે. આમ છ સેમી, બાર સેમી અને બાર સેમી ત્રણેય બાજુના માપ થશે. પચીસ. એકસો પચાસને બે ભાગમાં એવી રીતે વહેંચો કે જેથી પ્રથમ ભાગ એ બીજા ભાગથી બમણો થાય અને બંને ભાગ શોધો. ધારો કે બીજો ભાગ વાય છે તો પ્રથમ ભાગ બરાબર ટુ વાય થશે, તો વાય વત્તા ટુ વાય બરાબર એકસો પચાસ, તો વાય અને ટુ વાય એટલે થ્રી વાય થયા, થ્રી વાય બરાબર એકસો પચાસ. હવે ત્રણ છે ગુણાકારમાં તો ભાગાકારમાં એકસો પચાસની નીચે જશે, તો વાય બરાબર એકસો પચાસના છેદમાં ત્રણ, છેદ ઉડાડો તો વાય બરાબર પચાસ. પ્રથમ ભાગ વાય બરાબર પચાસ, તો બીજો ભાગ ટુ વાય, તો વાયની કિંમત પચાસ મૂકો તો કૌંસમાં બે ગુણ્યા પચાસ એટલે થયા સો.
આમ પચાસ અને સો એમ બે ભાગ થશે. છવ્વીસ. એક વર્ગમાં સાઠ વિદ્યાર્થીઓ છે. જો છોકરીઓની સંખ્યા છોકરાઓની સંખ્યા કરતાં ત્રીજા ભાગની હોય તો વર્ગમાં રહેલ છોકરાઓ અને છોકરીઓની સંખ્યા શોધો. ધારો કે છોકરાઓની સંખ્યા વાય છે તો છોકરીઓની સંખ્યા ત્રીજા ભાગની એટલે વાયના છેદમાં ત્રણ, તો કુલ વિદ્યાર્થી થઈ સાઠ. તો વાય વત્તા વાયના છેદમાં ત્રણ બરાબર સાઠ. તો લસા ત્રણ વડે લસા લો તો ગુણતા થશે ત્રણ વાય વત્તા વાયના છેદમાં ત્રણ બરાબર સાઠ. ત્રણ વાય અને વાય એટલે થયા ચાર વાય અને ત્રણને ભાગાકારમાંથી ગુણાકારમાં લઈ જતા સાઠ ગુણ્યા ત્રણ, તો વાય બરાબર એકસો ને એંસી અને ચારને ગુણાકારમાંથી ભાગાકારમાં લાવતા એકસો એંસી ભાગ્યા ચાર, તો છેદ ઉડાડતા જવાબ આવશે વાય બરાબર પિસ્તાલીસ છોકરા. અને છોકરીઓ વાય ભાગ્યા ત્રણ છે તો વાયની જગ્યાએ કિંમત પિસ્તાલીસ મૂકતા પિસ્તાલીસ ભાગ્યા ત્રણ થયા તો જવાબ આવ્યો પંદર. એક માણસ બે પંચમાંશ ભાગની મુસાફરી ટ્રેન દ્વારા, એક તૃતીયાંશ ભાગની મુસાફરી બસ દ્વારા અને એક ચતુર્થાંશ ભાગની મુસાફરી કાર દ્વારા અને બાકીના ત્રણ કિમીની મુસાફરી ચાલીને કરે છે, તો તેમની કુલ મુસાફરી કેટલા કિમીની હશે? ધારો કે કુલ મુસાફરી વાય કિમી છે તો ટ્રેન દ્વારા ટુ વાયના છેદમાં પાંચ, બસ દ્વારા એક વાયના છેદમાં ત્રણ અને કાર દ્વારા એક વાયના છેદમાં ચાર છે. હવે વાય ઓછા ટુ વાયના છેદમાં પાંચ ઓછા એક વાયના છેદમાં ત્રણ ઓછા એક વાયના છેદમાં ચાર બરાબર ત્રણ. હવે આનો લસા લેતા સાહીઠ વાય ઓછા ચોવીસ વાય ઓછા વીસ વાય ઓછા પંદર વાય છેદમાં સાહીઠ બરાબર ત્રણ. હવે સાહીઠ વાય ઓછા ચોવીસ વાય ઓછા વીસ વાય ઓછા પંદર વાય બરાબર ત્રણ ગુણ્યા છેદમાંથી સાહીઠ ભાગાકારમાંથી ગુણાકારમાં ત્રણ ગુણ્યા સાહીઠ. હવે સાહીઠ વાયમાંથી ઓગણસાઠ વાય બાદ કરીએ તો વધે વાય, વાય બરાબર થશે એકસો એંસી, એટલે એકસો એંસી કિમીની મુસાફરી કરી હશે. અઠ્યાવીસ. કોઈ એક સંખ્યાના બમણામાં તે સંખ્યાના અડધા ઉમેરતા ચોવીસ મળે છે તો તે સંખ્યા શોધો. ધારો કે તે સંખ્યા વાય છે તો ટુ વાય વત્તા વાયના અડધા એટલે વાયના છેદમાં બે બરાબર ચોવીસ, લસા બે વડે ગુણતા ચાર વાય વત્તા વાય છેદમાં બે બરાબર ચોવીસ, તો ચાર વાય વત્તા વાય એટલે થયા પાંચ વાય બરાબર ચોવીસ ગુણ્યા બે ભાગાકારમાંથી આવ્યા ગુણાકારમાં એટલે ચોવીસ ગુણ્યા બે, તો પાંચ વાય બરાબર અડતાલીસ. હવે અડતાલીસ વાયના સાથે ગુણાકારમાં રહેલ પાંચ છે એ ભાગાકારમાં જશે, જેથી અડતાલીસ ભાગ્યા પાંચ, તો વાય બરાબર આવશે નવ પોઈન્ટ છ. ઓગણત્રીસ. સાચી દિશાનો ઉપયોગ કરી રોમન અંકમાં આપેલ ખોટા સમીકરણને સાચા સમીકરણમાં ફેરવો. એ બે દિવાસળી દૂર કરીને માન્ય સમીકરણ બનાવો. તો અહીંયા માન્ય સમીકરણ છે એક્સ ઓછા આ દસ ઓછા પાંચ બરાબર પાંચ.
એક દિવાસળી દૂર કરીને બે અલગ અલગ માન્ય સમીકરણ બનાવો. તો છ વત્તા ચાર બરાબર દસ અને છ વત્તા પાંચ બરાબર અગિયાર. ત્રીસ. માનસી એક સંખ્યા ધારે છે, તે સંખ્યાના પાંચ ગણામાંથી સાત બાદ કરીને તેને બે વડે ભાગે છે તો અઠ્યાવીસ જવાબ મળે છે. આ વિધાનને સમીકરણ સ્વરૂપે કઈ રીતે લખાય? ધારો કે એક સંખ્યા વાય છે, સમીકરણ બનશે ફાઇવ વાય માઇનસ સેવન છેદમાં બે બરાબર અઠ્યાવીસ. એકત્રીસ. થ્રી એન વત્તા સેવન બરાબર પચીસને ઉકેલવા માટેનું પ્રથમ પગલું કયું લેવું પડે? તો જવાબ આવશે ડી, બંને બાજુમાંથી સાત બાદ કરીશું. બત્રીસ. એક મેચમાં કોહલીના રન જાડેજાના રન કરતાં ત્રણ ગણા છે. જો તેમના રન ભેગા કરવામાં આવે તો કુલ રન બેવડી સદી કરતાં આઠ જેટલા ઓછા છે, તો તે મેચમાં બંનેએ કેટલા રન કર્યા હશે? તો ધારો કે જાડેજા વાય અને કોહલી થ્રી વાય રન કરે છે, તો વાય વત્તા થ્રી વાય બરાબર એકસો ને બાણું. તો વાય વત્તા થ્રી વાય ભેગા કરશો તો ચાર વાય બરાબર એકસો ને બાણું. ચાર ગુણાકારમાંથી ભાગાકારમાં જશે તો વાય બરાબર એકસો બાણુંના છેદમાં ચાર, છેદ ઉડાડીએ તો વાય બરાબર અડતાલીસ. તો જાડેજાના રન અડતાલીસ થયા. હવે કોહલીના રન બરાબર થ્રી વાય, તો વાયની જગ્યાએ કિંમત મૂકશું અડતાલીસ, તો થ્રી કૌંસમાં અડતાલીસ ગુણાકાર કરીએ તો એકસો ચુમ્માલીસ. આમ જાડેજાના અડતાલીસ અને કોહલીના એકસો ચુમ્માલીસ રન થશે. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પ્રથમ વિકલ્પમાં આવશે સી માઇનસ બી છેદમાં એ, બીજામાં આવશે સી એક્સ ઓછા ત્રણ બરાબર સાત, ત્રીજામાં આવશે એ વીસ. ખાલી જગ્યા પૂરો. બે સંખ્યાઓનો સરવાળો એક્યાસી છે, એક સંખ્યા બીજી સંખ્યાથી બમણી છે, તો એ જો નાની સંખ્યા એક્સ હોય તો બીજી સંખ્યા ખાલી જગ્યા છે, તો એક્યાસી ઓછા એક્સ અથવા ટુ એક્સ. બી સમીકરણનું સ્વરૂપ ખાલી જગ્યા છે, તો એક્સ વત્તા ટુ એક્સ બરાબર એક્યાસી. સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે, તો એક્સ બરાબર સત્યાવીસ. બે સંખ્યાઓ ચોપન અને સત્યાવીસ છે. પાંચ, જો એક સંખ્યામાં વીસ ઉમેરીએ તો પિસ્તાલીસ થાય, તો તે સંખ્યા ખાલી જગ્યા છે, તો પચીસ. ત્રણ, સૂચના મુજબ ગણતરી કરી જવાબ મેળવો. કોઈ એક સંખ્યાનો પાંચમો ભાગ તે સંખ્યાથી પાંચ જેટલો ઓછો છે, તો આ વિધાન સમીકરણ સ્વરૂપે દર્શાવો. તો ધારો કે કોઈ સંખ્યા વાય છે, તો વાયના છેદમાં પાંચ બરાબર વાય ઓછા પાંચ. સાત, કોઈ એક સંખ્યાના છ ગણા એ તે સંખ્યાથી દસ વધુ છે, આ વિધાનને સમીકરણ સ્વરૂપે લખો. તો ધારો કે કોઈ એક સંખ્યા વાય છે, તો સિક્સ વાય બરાબર દસ વત્તા વાય સમીકરણ થશે. આઠ, એક છોકરીની ઉંમર તેના પિતાની ઉંમર કરતાં અઠ્યાવીસ વર્ષ ઓછી છે. જો તેમની ઉંમરનો સરવાળો પચાસ વર્ષ હોય તો છોકરી અને તેના પિતાની ઉંમર શોધો. ધારો કે પિતાની ઉંમર બરાબર વાય વર્ષ, તો છોકરીની ઉંમર બરાબર વાય ઓછા અઠ્યાવીસ વર્ષ. બંનેની ઉંમરનો સરવાળો બરાબર પચાસ વર્ષ, તો વાય વત્તા વાય ઓછા અઠ્યાવીસ બરાબર પચાસ, તો ટુ વાય ઓછા અઠ્યાવીસ બરાબર પચાસ, તો ટુ વાય બરાબર પચાસ.
ઋણ અઠ્યાવીસ બરાબરની આ બાજુ આવતા વત્તા અઠ્યાવીસ, તો ટુ વાય બરાબર ઇઠ્ઠોતેર થયા. હવે વાયની સાથે બે ગુણાયેલા છે, એ ભાગાકારમાં આવતા ઇઠ્ઠોતેર ભાગ્યા બે બરાબર વાય બરાબર ઓગણચાલીસ. છોકરીની ઉંમર ઓગણચાલીસ ઓછા અઠ્યાવીસ બરાબર અગિયાર. આમ છોકરીની ઉંમર અગિયાર વર્ષ અને પિતાની ઉંમર ઓગણચાલીસ વર્ષ થશે. નવ. કોઈ એક સંખ્યાને છ વડે ભાગતા ભાગફળ છ મળે છે તો તે સંખ્યા કઈ? ધારો કે કોઈ એક સંખ્યા વાય છે, તે સંખ્યાને છ વડે ભાગતા ભાગફળ છ મળે તો વાયના છેદમાં છ બરાબર છ, તો વાય બરાબર છ ભાગાકારમાંથી ગુણાકારમાં આવતા છ ગુણ્યા છ બરાબર વાય બરાબર છત્રીસ થશે. દસ. એક લંબચોરસની લંબાઈ તેની પહોળાઈથી બમણી છે. જો લંબચોરસની પરિમિતિ એકસો એંસી સેમી હોય તો લંબચોરસની લંબાઈ અને પહોળાઈ શોધો. તો ધારો કે પહોળાઈ બરાબર વાય અને લંબાઈ બરાબર ટુ વાય, તો લંબચોરસની પરિમિતિનું સૂત્ર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. લંબચોરસની પરિમિતિ છે એકસો એંસી બરાબર ટુ, લંબાઈની જગ્યાએ ટુ વાય વત્તા પહોળાઈની જગ્યાએ વાય, તો એકસો એંસી બરાબર બે ગુણ્યા બે એટલે ચાર વાય અને વત્તા ટુ વાય. એકસો એંસી બરાબર છ વાય, તો એકસો એંસીના છેદમાં છ ગુણાકારમાંથી ભાગાકારમાં આવે તો વાય બરાબર થશે ત્રીસ, એટલે પહોળાઈ થઈ ત્રીસ, તો લંબાઈ ટુ વાય, તો વાયની જગ્યાએ ત્રીસ મૂકતા ત્રીસ દુના સાઠ. આ હતું મિત્રો સાદા સમીકરણ સોલ્યુશન. આવા તમામ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. આભાર, ધન્યવાદ.